ભાઈ, માઁ રજવાડી ચા હવે અમદાવાદમાં બહુ જ જાણીતું નામ બની ગયું છે, એટલું મોટું થયું છે.
હજુ આગળ લઈ જવાનું છે, આપણે સારી ક્વોલિટીમાં સારી વસ્તુ આપવાની છે.
તમે કઈ સાલમાં રાજસ્થાનથી અમદાવાદ આવ્યા હતા?
1995માં આવ્યા. પછી અમે ગોતા દાલબાટીનું કર્યું.
ગોતા, તમારું પોતાનું દાળ બાટીનું, એ તમે નોકરી નહોતા કરતા?
ગોતા, હા, ગોતા નોકરી નહીં. પછી અમે પોતાનું જ ત્યાં દાલબાટીનું કર્યું હતું ગોતા ચોકડી પર. પછી ઓનેસ્ટમાં આપણે કામ કરવા આવ્યા, ઓનેસ્ટ એકાદ સાલ.
અચ્છા, આજે ચાનો ધંધો શરૂ કર્યો એમાં તમારી સાથે કોણ કોણ?
મારી જોડે કોઈ જ નહોતું, મેં જ ચાલુ કર્યું હતું.
પૈસાની કોઈ અગવડતા પડી હતી શરૂઆતમાં?
હા, શરૂ સ્ટાર્ટિંગમાં અમે 5000 રૂપિયા એક મણિનગર અમારા ભાઈબંધ રહેતા હતા ગામના, એમના જોડેથી ઉછીના લઈને ચાલુ કર્યું. બહુ તકલીફ પડી હતી, ત્યાં ઊંઘવાનું કંઈ હતું નહીં, ખેતરમાં જ ઊંઘતા હતા, સામા સામા મચ્છર કાઢતા હતા. હું એકવાર બીમાર થઈ ગયો હતો, બહુ બુખાર આવતો હતો, એ બહુ બીમાર થઈ ગયો હતો ત્યારે પૈસા હતા નહીં આપી જોડે. તો નહેરુનગર ચાર રસ્તા પર એક દવાખાનું હતું, એને હું ફોન આપીને આવ્યો હતો. જ્યારે મોબાઈલ હતો એને મેં આપ્યો હતો, કીધું આ રાખો, તમને પાછા આવીને હું પૈસા આપીશ.
હેલો ફ્રેન્ડ્સ, Kumar's Bioscopeમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. આજે આપણે એક એવા અચીવર્સની પોડકાસ્ટમાં વાત કરવાની છે કે તેમણે ધીરે ધીરે પોતાની એક બ્રાન્ડ ઊભી કરી છે. અમદાવાદમાં માઁ રજવાડી ચા હવે કોઈ અજાણ્યું નામ નથી રહ્યું. આ વ્યક્તિએ પોતાની અને પાર્ટનરશિપમાં એમ ભેગી થઈને લગભગ ડઝનેક જેટલી બ્રાન્ચ આખા અમદાવાદમાં ખોલી દીધી છે અને માટે જ આખા અમદાવાદમાં માઁ રજવાડી ચાનું નામ હવે જાણીતું બની ગયું છે. પરંતુ આ માઁ રજવાડી ચા ઊભી કરવા પાછળનો સંઘર્ષ કેવો રહ્યો તે આજે આપણે ભીમસિંહ રાજપૂત પાસેથી જાણવાનું છે. તો ચાલો ભીમસિંહ રાજપૂત સાથે મુલાકાત કરીએ અને માઁ રજવાડી ચાનો ઉદ્ભવ કેવી રીતે થયો તે જાણીએ. ભીમસિંહજી, અમારા પોડકાસ્ટમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી, હા,
ભાઈ, માઁ રજવાડી ચા હવે અમદાવાદમાં બહુ જ જાણીતું નામ બની ગયું છે. માઁ રજવાડી ચાને અહીંયા સુધી લાવવામાં તમારો સંઘર્ષ પણ ઘણો રહ્યો. કેવું લાગી રહ્યું છે અત્યારે જ્યારે માઁ રજવાડી ચાનું નામ આટલું મોટું થયું છે?
હજુ આગળ લઈ જવાનું છે, આપણે સારી ક્વોલિટીમાં સારી વસ્તુ આપવાની છે.
બિલકુલ બિલકુલ. હવે માઁ રજવાડી ચા પાછળનો આપણે સંઘર્ષ જાણીએ પેલા કેટલીક તમારી અંગત વાતો મારે કરવી છે. તમારો જન્મ ક્યાં થયો, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ શું હતું, તમે શું ભણ્યા, તમારા લગ્ન ક્યારે થયા વગેરે વગેરે થોડું જણાવો.
હા જી, આપણું ગામ બંસાપને બાપડા, જિલ્લા રાજસમંદ, તહસીલ રાજસમંદ, પોસ્ટ પુનાવલી, રાજસ્થાન. ત્યાંથી આપણે આવ્યા હતા અમદાવાદ પહેલી વાર.
અચ્છા,
તો શ્રીજી કોલાણી કરીને છે, શ્રીજી રેસ્ટોરન્ટ, રેવભાઈ સ્ટેટમાં, સીટીએમ ચાર, સીટીએમ બાજુ.
તમે કઈ સાલમાં રાજસ્થાનથી અમદાવાદ આવ્યા હતા?
1995માં આવ્યો હતો.
1995માં. તો ત્યારે તમારી ઉંમર કેટલી હશે?
હા, 13 વર્ષની આસપાસ હતી.
અચ્છા, એટલે લગભગ 12-13 વર્ષનો એક નાનકડો છોકરો રાજસ્થાનથી અમદાવાદ.
12-13.
એટલે તમે આખું ઘર અહીંયા આવી ગયા કે તમે અહીંયા ફરવા આવ્યા હતા, શું હતું?
ના, હું ફરવા આવ્યો હતો, 1.5 મહિનાની વેકેશન હતું. આપણે વેકેશન હોય ગરમીના દિવસોમાં, વેકેશન હતું સ્કૂલનું.
સ્કૂલનું વેકેશન. ઓકે, બરાબર છે.
આમાં ફરવા આવ્યો હતો ને પછી પાછો ગયો જ નહીં. મમ્મી, હા
અચ્છા, તો તમે એટલું બધું અમદાવાદ ગમી ગયું કે તમે પાછા જ ના ગયા?
હા, પાછો ગયો જ નહીં.
રાઈટ. તો પછી ત્યાં તમે ભણતા હશો, સ્કૂલ હશે, આ બધું શું થયું પછી?
પછી બસ પાંચમી ભણીને છોડીને આવી ગયું હતું અમદાવાદ.
ઓકે, 5 ધોરણના વેકેશનમાં તમે આવ્યા અને પછી તમે ક્યારેય પાછા ગયા જ નથી.
હમ હમ
ઓકે, તો હવે ભીમસિંહજી અમદાવાદમાં આવ્યા તો તમે ક્યાં રહ્યા, શું કામ કર્યું?
હમ
કારણ કે ભણવાનું તો છોડી દીધું, તો ક્યાંય નોકરી કરી હતી?
હા, આપણે સીટીએમ રેવાભાઈ સ્ટેટમાં શ્રીજી રેસ્ટોરન્ટ કરીને હતી, ચા નાસ્તાનું એવું બધું હતું. ત્યાં આપણે નોકરી કરી શ્રીજી રેસ્ટોરન્ટ રેવાભાઈ સ્ટેટમાં સીટીએમ.
કેટલો વખત કરી હશે?
ત્યાં એક 2 સાલ જેવું કામ કર્યું હતું, 2 વર્ષ જેવું.
2 વર્ષ જેવું, એટલે લગભગ 15 વર્ષના થયા ત્યાં સુધી તમે ત્યાં કામ કર્યું.
હા, ત્યાંથી પછી ત્યાં આપણે કોમર્સ કોલેજ 6 રસ્તા સટર નવરંગપુરમ, હા, ત્યાં આવ્યો તો એક રાશન કાર્ડની દુકાનમાં નોકરી કરી.
પછી ત્યાંથી ક્યાં ગયા? કોમર્સ કોલેજ. ઓકે, રાશન કાર્ડની દુકાનમાં નોકરી કરી.
હા, કંટ્રોલ
અચ્છા, તો રાશન કાર્ડની દુકાનમાં તમે શું કરતા હતા?
ત્યાં જોકીને આપવાનું ને એવું બધું કામ કરવાનું, દુકાન ખોલવાની ને એવું બધું.
અચ્છા, ત્યાં કેટલો સમય કામ કર્યું?
1 સાલ જેવું ત્યાં કર્યું.
અચ્છા, એટલે લગભગ 16-17 વર્ષના થયા ત્યાં સુધી તમે જે રેશનિંગની દુકાન હતી ત્યાં તમે કામ કર્યું.
હા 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 જી
એ પછી તમારી જર્ની આગળ વધી, તમે ત્યાંથી ક્યાં ગયા પછી?
હા. પછી મેં ગોતા દાલબાટીનું કર્યું.
ગોતા, તમારું પોતાનું દાળ બાટીનું હતું, એ તમે નોકરી નહોતા કરતા?
ગોતા, હા, ગોતા નોકરી નહીં, પછી મેં પોતાનું જ ત્યાં દાલબાટીનું કર્યું હતું ગોતા ચોકડી પર.
ઓકે, તો તમે 17 વર્ષની ઉંમરે તમારો પોતાનો ધંધો શરૂ કર્યો?
ત્યાં ચાલ, ત્યાંથી આપણે દાલબાટીનું ચાલતું હતું સારું. પછી ભાડામાં ને એવું થયું એટલે આપણે ત્યાંથી બંધ કરી નાખ્યું. પછી ઓનેસ્ટમાં આપણે કામ કરવા આવ્યા. ઓનેસ્ટ.
અચ્છા, ઓનેસ્ટ જે રેસ્ટોરન્ટ છે જાણીતી બહુ જ, પાઉંભાજી પુલાવ છે, જેના બહુ મોટું નામ છે, ત્યાં તમે નોકરી કરી છે.
હા હા, અહીંયા ઓનેસ્ટમાં આપણે નોકરી કરી સાલ જેવું, એકાદ સાલ.
અચ્છા,
પછી આપણે અહીંયા એફઆર ફન રિપબ્લિકની સામે સેટેલાઇટ ઇસ્કોન ચોકડી પર કહેવાય, ત્યાં આપણે એક ચાનું ચાલુ કર્યું.
હા હા, જી જી. અચ્છા, ફન રિપબ્લિક બાજુમાં તમે ચાની લારી ખોલી.
હા જી.
ઓકે.
પછી આપણે નામ રાખ્યું માઁ રજવાડી ટી સ્ટોલ.
અચ્છા, ત્યારે જ આ માઁ રજવાડી ટી સ્ટોલના પાયા નખાઈ ગયા. એટલે તમે લગભગ 18 વર્ષના હતા ત્યારે તમે પહેલી વાર માઁ રજવાડી ટી સ્ટોલ, આ લગભગ કઈ સાલની વાત હશે?
હા હા જી. 2001ની આસપાસ.
2001.
2001ની આસપાસ. ઓકે, આજે 2024 ચાલી રહી છે તો લગભગ 23 વર્ષ જેવું થયું આને.
હા
ઓકે, 18 વર્ષે તમે આ ધંધામાં જમ્પ લાવી દીધું ચાના. જો કે તમે ધંધામાં તો સૌથી પહેલા દાળ બાટી શરૂ કરી દીધી હતી.
હા.
એ દાળ બાટી કોની, એ એકલા કરતા કે કોઈની સાથે કરતા?
ના, એ એકલા જ હતા.
અચ્છા, અને આ આજે ચાનો ધંધો શરૂ કર્યો એમાં તમારી સાથે કોણ કોણ હતું?
મારી જોડે કોઈ જ નહોતું, મેં જ ચાલુ કર્યું હતું.
અચ્છા
મારે જે ટીશોકના આપણે જે અહીંયા ચાલુ કર્યું હતું એફઆરની સામે, ત્યારે આપણે એકલા જ ચાલુ કર્યું
અચ્છા, તો આજે પણ એ બ્રાન્ચ છે ખરી તમારી હેડ ઓફિસ?
છે ને, ચાલુ છે ત્યાં, છે ને ચાલુ છે અત્યારે હાલમાં ચાલુ જ છે.
હાલમાં પણ ત્યાં ચાલુ છે.
હા, એફઆર ને એવું તો બંધ થઈ ગયું, પણ જે ચાની હોટલ ચાલુ છે.
અચ્છા, અમદાવાદમાં અત્યારે જોઈએ તો લગભગ તમારી પોતાની ને પાર્ટનરશિપની ગણીને લગભગ કેટલી બ્રાન્ચ છે અને ક્યાં ક્યાં છે?
10-12 બ્રાન્ચ છે બધી મળે. શિવરંજની ચાર રસ્તા પર છે આપણું સદગુરુ કોમ્પ્લેક્સમાં, બીજું અક્ષર કોમ્પ્લેક્સમાં થાય શિવરંજની ચાર રસ્તા પર જ. પછી વિક્રમનગરની સામે છે ઈસરો, પછી કર્ણાવતી છે, પછી ગોતા છે, અને પછી આપણે આ સાઉથ બોપલમાં.
ઈસરો, બરાબર છે. અચ્છા, તો તમે ઓનેસ્ટમાં નોકરી કરતા હતા તો તમને કેમ એવો વિચાર આવ્યો કે મારે ચાની લારી ખોલવી જોઈએ?
આપણે એવું વિચાર્યું કંઈ ધંધો કરીએ છીએ. અને ત્યાં હતા ત્યારે આપણે આવા મનમાં એવું આવ્યું, આપણે બીજું તો વધારે આપણે થાય નહીં, ચાની હોટલ ચાલુ કરીને જોઈએ, ટ્રાય કરીએ કેવી રીતનું રહે, શું રહે.
અચ્છા, તો તમારા પપ્પા આમ શું શું કરતા?
એ ખેતી કરતા હતા ગામડે, કિસાન
અચ્છા, એ વેપારી નહોતા,
વેપારી, ખેતીનું કામ ને બધું એવી રીતે કરતા.
એટલે તમારા લોહીમાં વેપાર નથી, પણ તમારા દાદા, નાના, મામા એ લોકો બધા વેપારી ખરા?
લોહીમાં વેપાર નથી. ના, એમાં કોઈ વેપારી નથી, ખેતી કરતા.
બધા ખેતી જ કરતા હતા. તો તમને અચાનક સૂઝ્યું કે નોકરી કરતા કરતા હું વેપાર કરું?
અહીંયા આવ્યા હતા ને બધા ધંધો કરતા હતા. આપણે વિચાર્યું આપણે ટ્રાય કરીએ, ધંધો કરીએ કેવી રીતનું રહે. બાર ટાઈમમાં ઓનેસ્ટમાં જતા હતા, સાંજે સાંજે, દિવસે દિવસે આ ચાનું કરતા હતા એવું.
ઓકે, સો આ ચા નો ધંધો તમે શરૂ કર્યો. હવે ભાઈ કોઈ બી ધંધો શરૂ કરે તો એમાં પૈસાની જરૂર પડે. હવે ફાઇનાન્સ તો મુખ્ય વસ્તુ કહેવાય, તો પૈસાની કોઈ અગવડતા પડી હતી શરૂઆતમાં?
હા, શરૂ સ્ટાર્ટિંગમાં અમે 5000 રૂપિયા એક મણિનગર અમારા ભાઈબંધ રહેતા હતા ગામના, એમને જોડેથી ઉછીના લઈને ચાલુ કર્યું.
અચ્છા, 5,000 રૂપિયા ઉધાર લીધા 2001ની સાલમાં.
હા,
ઓકે, અને પછી કેટલા સમયમાં તમે ચૂકવી શક્યા હતા એ પૈસા?
એ આપણે ધીમે ધીમે નોકરી કરતા હતા, ત્યાં ચાલતું હતું, 2-1 સાલ લાગે આપણે, 2 સાલ પછી એમને આપ્યા પૈસા.
આપી દીધા પૈસા. ઓકે, વ્યાજ ચૂકવવું પડ્યું હતું કે એમને આપ્યા?
ના, વ્યાજ નહીં, એમને જ આપ્યા હતા, એમને મદદ માટે.
અચ્છા. હવે ધંધો શરૂ કરીએ ને પોતાનો ત્યારે ઘણા બધા ચડાવ ઉતાર આવતા હોય, ઘણી બધી તકલીફો પડતી હોય. કેવી કેવી તકલીફોનો સામનો કર્યો તમે?
બહુ તકલીફ પડી હતી, ત્યાં ઊંઘવાનું કંઈ હતું નહીં, ખેતરમાં જ ઊંઘતા હતા, સામા સામા મચ્છર કાઢતા હતા, બધું આ રીતની બહુ તકલીફ હતી.
ઓ,
ત્યાં લારી જતી એટલે પાછળ કંઈ હતું નહીં, એટલે ત્યાં ઊંઘવા બેસવાનું ત્યાં જ હતું,
જમવાનું પણ ત્યાં જ અને સુવાનું બધું ત્યાં જ.
જમવાનું ત્યાં, હા,
તો રાત્રે પણ તમે ત્યાં જ સુઈ રહેતા?
રાત્રે ત્યાં સુવાનું હતું. એટલે વરસાદમાં ને એવું બધું બહુ તકલીફ પડતી હતી.
અચ્છા, અચ્છા ભીમસિંહજી, કોઈ એવી યાદગાર વસ્તુ છે કે તમને એમ થાય કે ભાઈ આ તકલીફ આવી હતી પણ મેં એનો હોશિયારીથી અને હિંમતપૂર્વક સામનો કર્યો, એવો કોઈ યાદગાર પ્રસંગ ખરો?
હું એકવાર બીમાર થઈ ગયો હતો, બહુ બુખાર આવતો હતો.
ક્યારની વાત છે?
એ 2001-2ની જ વાત છે. એ બહુ બીમાર થઈ ગયો હતો, જ્યારે પૈસા હતા નહીં આપી જોડે, તો નહેરુનગર ચાર રસ્તા પર એક દવાખાનું હતું, એને હું ફોન આપીને આવ્યો હતો. મારો જ્યારે મોબાઈલ હતો એને મેં આપ્યો હતો. મેં કીધું આ રાખો, તમને પાછા એનું પૈસા આપીશ સેટિંગ કરી. એવી તકલીફ પડી હતી.
અને પછી તમે એ પરિસ્થિતિમાંથી બહાર આવી ગયા?
હા, પછી ધીમે ધીમે ચાલવા માંડ્યું, બધું ધીમે ધીમે. એની પછી આપણે શિવરંજની ચાલુ કર્યું.
હા,
2007માં આપણે શિવરંજની ચાલુ કર્યું. શિવરંજની ધીમે ધીમે સારું ચાલતું હતું. પછી ધીમે ધીમે આગળ વધતા ગયા, એવી રીતે બધી જગ્યાએ આપણે ચાલુ કર્યું.
ઓકે. તો હવે અત્યારે જો વાત કરીએ તો તમારી જે આટલી બધી બ્રાન્ચ છે, લગભગ એક ડઝન જેટલી બ્રાન્ચ છે, 10-12 જેટલી બ્રાન્ચ થઈ ગઈ છે તમારી અમદાવાદમાં.
હા છે,
કોઈ પણ એરિયામાં જાઓ એટલે માઁ રજવાડી ચા લગભગ જોવા મળતી જ હોય છે. કેટલા કર્મચારીઓ કામ કરે છે?
અત્યારે છે 50-60 કર્મચારી છે આપણી જોડે બધી જગ્યા મળે.
અચ્છા, દરેક બ્રાન્ચમાં થઈને લગભગ 50થી 60 કર્મચારીઓ કામ કરે છે.
50થી 60 માણસ
તો આમ જો આપણે વાત કરીએ તો રોજની કેટલી ચા તમારી જતી હશે એક એક બ્રાન્ચ પર?
જાય છે, 1000 જેવી, ક્યાંય 2000 જેવી, એવી રીતે બધી જગ્યા નીકળે છે કટિંગ.
Okay okay. તો આમ માસિક ખર્ચો કેટલો થાય તમારો મહિને ગણો તો બધી બ્રાન્ચનો ભેગો થઈ?
એ બધી જગ્યાનું અલગ અલગ છે, ક્યાંય ભાડું વધારે છે તો વધારે ખર્ચો છે, ક્યાંય ઓછું છે તો ઓછો ખર્ચો છે, એવું.
હવે ચા સિવાય તમે બીજું શું શું બનાવો છો?
આપણે મસ્કા બંધ છે, ચા સિવાય ચીઝ મસ્કા બંધ, ચટણી મસ્કા બંધ, ચોકલેટ મસ્કા બંધ, એ રીતનું. પછી ક્યાંય કઈક જગ્યાએ ફાસ્ટ ફૂડ છે તો એમાં દાબેલી, વડાપાવ, સેન્ડવિચ, પીઝા એવું બધું મળે છે.
અચ્છા, તો તમે તમારી કોઈક બ્રાન્ચમાં ચા અને મસ્કાબન મળે છે અને કોઈક બ્રાન્ચમાં દાબેલી, વડાપાઉં, પીઝા ને આ બધું જ મળે છે.
હા, બધું રાખીએ છીએ.
અત્યારે આપણે સાઉથ બોપલની બ્રાન્ચમાં બેઠા છીએ અને મેં આ લિસ્ટ જોયું તો લિસ્ટમાં લગભગ બહુ બધી વાનગીઓના નામ છે, એમાં બર્ગર પણ છે, પીઝા પણ છે, બધું જ છે. અચ્છા, તમે કીધું કે મસ્કાબન વાપરો છો, તો હવે સેન્ડવિચ ને પેલું જે વડાપાઉં ને કહીએ તો બધું બટરમાં પણ બનતું હોય છે. બટર કયું વાપરતા હોય છે?
બટર આપણે અમૂલનું વાપરીએ છીએ બધી જગ્યા. જે નાસ્તામાં વાપરીએ સિંગ તેલ વાપરીએ, દાબેલી, વડાપાવ ને એવું બધું જે કરીએ
અચ્છા, ઓકે. એટલે સિંગ તેલ, એટલે બટર ચીઝ બધું અમૂલનું વાપરો છો અને જે છે ક્વોલિટી જાળવવા માટે તમે સિંગ તેલ વાપરો છો.
અમૂલ જ વાપરીએ છીએ. હા જી.
તો માની લો કે ક્યારેક કોઈ કસ્ટમરને ફરિયાદ છે, બહુ વર્ષોથી ધંધો છે, ઘણી વખત કોઈ કસ્ટમરને ફરિયાદ ઉઠી પડે, તમે એ ફરિયાદનું સોલ્યુશન કેવી રીતે લાવતા હો છો?
પર ફરિયાદ આવે તો એમને બીજું બનાવીને આપીએ. એવું કંઈ લાગે ટેસ્ટ બરાબર નહીં તો ગ્રાહકને બીજી વસ્તુ કોઈ બીજી લઈ લો સાહેબ.
એ રીતનું પછી ના સારું લાગે તો પૈસા પાછા આપી દઈએ બીજ.
ઓકે, સો તમે એનું સોલ્યુશન સારી રીતે કાઢો છો કે જેનાથી કસ્ટમર જે છે એની સાથેનો કોઈ વાદ વિવાદ થતો નથી, પણ સોલ્યુશન તરત આવી જાય. તો પૈસા આપવાનું તો ભાગ્યે જ બનતું હશે, તમે બીજું બનાવી આપો એટલે.
હા, સોલ્યુશન. ના, એ તો બીજું બનાવીને આપી દઈએ.
બિલકુલ બિલકુલ. અચ્છા, એક સાથે 10 થી 12 બ્રાન્ચ ખુલી છે, તમારી પોતાની પણ છે, પાર્ટનરશિપમાં પણ છે. આ બધી બ્રાન્ચને એક સાથે કેવી રીતે પહોંચી વળો છો?
ક્યાંય અમારા ભાઈ છે તો ક્યાંય ભત્રીજા છે, એવી રીતના બધા સંબંધી બધાને સોંપેલું છે, એવી રીતે અલગ અલગ કામ એ બધા કરે છે.
હવે છેલ્લે હું તમને એટલું જ પૂછીશ કે ભાઈ, આ જે તમે નાનપણમાં તમને ભણવું ગમતું નહોતું, તમે ભણવાનું છોડી દીધું, 5 ધોરણ 5 ચોપડી પાસ એક વ્યક્તિ મારી સામે બેઠી છે અને આજે 60 માણસને રોજગાર આપે છે. તમે આજના યુવાનોને શું સંદેશ આપશો? કદાચ કોઈ એમ કે ભાઈ મારું ભણવામાં મન નથી લાગતું, મારી પાસે મોટી ડિગ્રી નથી, તો શું તે પોતાનો ધંધો ખોલી પોતે પણ કમાઈ શકે અને બીજાને પણ રોજગારી આપી શકે એવી પરિસ્થિતિ ઊભી થાય?
થઈ જાય. આજના જે લોકો છે એ મહેનત કરીને ધંધો ઊભો કરી શકે. ધંધો કરે તો પછી ધીમે ધીમે બધું થઈ જાય.
બરાબર છે. તો ધંધો કરવા માટેની કોઈ બે ચાર ટિપ્સ આપો અમારા દર્શકોને કે ભાઈ ધંધો શરૂ કરવા માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે?
ધંધામાં એવું છે, આપણે ધંધો કરીએ એટલે પોતે ઊભું રહેવું પડે. પહેલાં તો આપણે મહેનત કરવી પડે, ચાલે એટલે પછી ધીમે ધીમે આપણે માણસ રાખીએ. પહેલાં આપણે જે વસ્તુ છે આપણે હાથે ઊભું રહીને બનાવવું શીખવું પડે ને બધું હાથે કરવું પડે, તો પછી થાય, આગળ વધાય.
એટલે બહુ બધી મહેનત છે, બહુ કલાકો ઊભા રહેવું પડે.
મહેનત કરવી પડે.
બરાબર છે. ભીમસિંહજી, માઁ રજવાડી ચા હવે આવનારા દિવસોમાં તમે એને ક્યાં સુધી લઈ જવા માંગો છો?
આપણો તો વિચાર છે કે બહુ ઉપર સુધી લઈ જવાનું છે, તો સારી ક્વોલિટી આપીએ અને બધું ગ્રાહકને સંતુષ્ટ થાય અને સારું ઉપર જઈએ અમે, એવી રીતે આશા છે અમારી.
બિલકુલ. ભીમસિંહજી, તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શકોને તમે જે સંઘર્ષ કર્યો એની જે આખી વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. માઁ રજવાડી ચાની વાત આવે ત્યારે ભીમસિંહજીના મોટા ભાઈ લહેરસિંહજીને કેમ કરીને ભૂલાય? લહેરસિંહજીએ પણ ઘણો સંઘર્ષ કર્યો છે, પોતાના નાના ભાઈને ટેકો પણ આપ્યો છે અને મોટા ભાઈ તરીકે પોતે ઘણો સંઘર્ષ કર્યો અને બેઉ ભાઈઓ આગળ આવ્યા છે. તો ચાલો વાતચીત શરૂ કરીએ લહેરસિંહજી સાથે. લહેરસિંહજી, અમારા કાર્યક્રમમાં આપનું બહુ બહુ સ્વાગત છે. લહેરસિંહજી, હમણાં જ આપણે વાત થઈ તે પ્રમાણે ભીમસિંહજી એવી વાત કરી કે ભાઈ 1995માં તેઓ રાજસ્થાનથી અમદાવાદમાં આવ્યા, પરંતુ તમે એમના મોટા ભાઈ છો. તમે કઈ સાલમાં અમદાવાદમાં આવ્યા અને જે આખી વાત કહીએ કે અહીંયા આવીને તમે પહેલા ધંધો શરૂ કર્યો કે પહેલા નોકરી કરતા હતા?
પહેલાં નોકરી કરતા હતા મેઘાણીનગરમાં.
અચ્છા, કઈ સાલમાં આવ્યા તમે?
એ 85 લગભગ એવું હશે, 86.
1985ની સાલ.
હા.
અચ્છા, એમના કરતા 10 વર્ષ પહેલા તમે આવ્યા હતા.
હમ.
અચ્છા, મેઘાણીનગરમાં શું નોકરી કરતા?
ચાની હોટલ જ હતી.
ચાની હોટલ હતી.
ચાની
ત્યાં તમે ચા બનાવતા કે ચા આપતા હતા?
ચા આપતા હતા.
ચા આપતા હતા. પછી ત્યાં કેટલા વર્ષ નોકરી કરી?
ત્યાં 3-4 વર્ષ નોકરી કરી.
બરાબર.
પછી ગોતામાં દાલ બાટીનું કર્યું હતું.
અચ્છા, ગોતામાં તમે દાલ બાટીનું કર્યું.
દાલ બાટીનું.
આ કઈ સાલની વાત છે?
હા, તો છે 99, હા, 92 93 એવું કંઈ હતું.
ઓકે, એ તમે આમના આવ્યા પહેલા તમે શરૂ કર્યું હતું?
ભેગા જ હતા અમે.
ઓકે.
પછી એ આવ્યા.
અચ્છા, તો તમે ત્યાં ચાનું છોડીને દાલ બાટી કરવાનું કેમ સૂઝ્યું?
એ આવડતું હતું એ કરી નાખ્યું.
અચ્છા, નોકરી નહોતી કરવી?
એ આવડતું, નોકરી નથી કરવી, ધંધો જ કરવાનો હતો.
અચ્છા, પણ ભીમસિંહજીએ તો મને એવું કીધું કે તમારા પપ્પા ખેડૂત છે, તમારા કુટુંબમાં મામા મોસાળમાં બધા લગભગ ખેડૂત છે, કોઈ વેપારી નથી.
વેપારી
તો તમારામાં આ વેપાર કરવાની આવડત કો કે સાહસ કો ક્યાં કેવી રીતે આવી?
એ આવ્યું કે મારે નોકરી નથી કરવી, ધંધો કરવો છે, ધંધાથી આગળ આવવાનું છે.
બરાબર.
એ ટાઈપ
તો ધંધામાં શરૂઆતમાં તો બહુ તકલીફો પડી હશે.
તકલીફો તો પડે જ. રોડ પર ઊંઘતા હતા, ખાવાનું બહાર હોય,
ઓકે
તકલીફો તો હોય,
ઓકે. તો તમે એવું કીધું કે રોડ પર પણ તમારે સૂઈ રહેવું પડતું હતું, ખાવાનું પણ ગમે ત્યારે હોય, ક્યારેક મળે ક્યારેક ના મળે.
ના મળે.
ટૂંકમાં તમે ખૂબ બહુ બધો સંઘર્ષ કર્યો. તો પોતાનો જ્યારે ધંધો કર્યો તો પૈસે ટકે તકલીફ તો પડી હશે?
વ્યાજવા લાવતા હતા 1000, 5000, 10,000, આમથી આમ પાછા હાલતા લાવતા, એ કરતા હતા. એવું
અચ્છા, વ્યાજ ઉપર લાવતા હતા, પછી પાછા આપે, એ રીતે પોતાનો ધંધો આખો ચાલુ રાખ્યો તમે.
ચાલુ રાખ.
બરાબર. તો ક્યારથી આ બધું બંધ થયું કે ના ભાઈ હવે આપણે આપણો ધંધો સારી રીતે ચાલે છે, હવે આપણે વ્યાજ પર લાવવાની જરૂર નથી, આવું કેટલા વખત પછી થયું?
એ 99માં થઈ,
99માં થયું.
2099.
અચ્છા, 99 2000ની આસપાસ.
સોની ચાલ ધંધો શરૂ કર્યો હતો, ત્યાંથી આ ધીમે ધીમે ચાલતો હતો.
અચ્છા,
પેલા આમથી આમ નોકરી કરતા હતા અને ચાલતું હતું.
તો માઁ રજવાડી ચાની શરૂઆત તો 2001થી થઈ, ફન રિપબ્લિક પાસે, જે રીતે ભીમસિંહજીએ વાત કરી.
2001 ફન પબ્લિક, હા, એ ફન પબ્લિક જોડે
અચ્છા, હવે તમારા અને ભીમસિંહજીના લગ્ન ક્યારે થયા?
અમારા થયા 2005માં,
અને ભીમસિંહજીના 2007માં લગ્ન થયા.
7માં.
Okay okay okay. સો તમારું કુટુંબ અહીંયા છે કે રાજસ્થાન?
રાજસ્થાન જ છે.
તમારું કુટુંબ અહીંયા છે અને ભીમસિંહજીનું?
નહીં, અઢાર કુટુંબ અહીંયા જ છે બધું.
બધાના અહીંયા જ છે. Okay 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 okay, right right.
બે ભાઈના અહીંયા જ છે.
તો હવે તો કુટુંબનો પણ ઘણો સપોર્ટ મળી રહેતો હશે.
એ તો મળે જ.
તમારે કેટલા બાળકો ને નાના ભાઈને ત્યાં કેટલા બાળકો?
નાના ભાઈને એક બાળક છે, બે બેબી છે.
અચ્છા,
મારે બે બેબા છે, બાબા છે અને એક બેબી છે.
બેબી છે. Right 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 right. તો હવે તમે જે આ ધંધો જમાવ્યો છે બે ભાઈઓએ, લગભગ ડઝન જેટલી બ્રાન્ચ ખુલી ગઈ, શું તમે ઈચ્છો કે તમારા બાળકો પણ ભવિષ્યમાં આ ધંધો આગળ જતા સંભાળે?
એ ઇસ્યુ છે ના, બીજું ના કરી શકે તો આ સંભાળવાના જ. એમાં આગળ વધારવાની કોશિશ કરી છે કે બીજું કંઈ કરે તો સારું છે.
બરાબર છે. પણ આ ધંધામાં શું ખામી છે? માની લો કે ભણે, સારું ભણે ને આ ધંધો સંભાળે તો ખોટું પણ શું છે?
ખોટું તો કંઈ નથી, પણ આમ ચા વાળો કહેવાય, એમ ચા જ કહેવાય ને.
પણ હવે તો ફાસ્ટ ફૂડ, રેસ્ટોરન્ટ આવા બધા સરસ સરસ શબ્દો આવી ગયા છે. હવે એમાં ચા, તમે તો ચા એ તમારો એક કહી શકાય ને કે બેઝિક પ્રોડક્ટ છે, પણ એની ઉપર તો તમે બહુ બધું હવે આપી રહ્યા છો. હવે ખાલી ચા તો આપી જ નથી રહ્યા. ચાની તમે વાત કરી, ચા વાળા એ તો કદાચ તમે 2001 વખતે જ હતા કે જ્યારે તમે લારી ચલાવતા હતા ને ત્યાં પાછળ ગ્રાઉન્ડમાં સૂઈ જતા હતા, મચ્છર કરડતા હતા, વરસાદનું પણ તમને તકલીફ પડતી હતી.
એ વખતે બધું સહન કરવું પડતું.
પણ હવે તો એવું કંઈ રહ્યું નથી.
એ વખતે
તો હવે તમને નથી લાગતું કે તમારો જે બાળકો છે એ તમારો આ ધંધો સ્વીકારે કે પછી એમને ભણીને બીજું જે કરવું એ કરે?
જે કરવું એ કરે તો એવું જ છે.
તો આ 12 બ્રાન્ચનું શું થશે?
એ તો માણસો સંભાળવાના બીજા છે ને માણસ.
બિલકુલ બિલકુલ. તો લહેરસિંહજી, તમે તમારા ગ્રાહકોના સંતોષ માટે શું વિચારો છો, શું કરવા માંગો છો?
સારી ચા આપવાની છે. ઓલરેડી કોઈ ગ્રાહક બૂમ ના પાડે, સારી રીતે કારીગરને પણ કહીએ છીએ કે સારી ચા આપવાની. આપણે ભલે મળે ના મળે પણ સારી ચા આપવાની, બસ. નામ ખરાબ નહીં કરવાનું.
સારી ચા માટે તમે કઈ કઈ કાળજી રાખો છો?
આખા દૂધ રાખવાનું, આદુ ઇલાયચી મસાલાથી ભરપૂર.
બરાબર, એટલે એનો ટેસ્ટ આખો અલગ જ આવે, બીજા કરતા તમારી ચા અલગ પડે છે.
અલગ જ અલગ પડે. આદુ ઇલાયચી અમારે વધારે હોય,
બરાબર છે, બરાબર છે. એટલે કદાચ લોકોને અત્યારે તો આમ પણ શિયાળો ચાલી રહ્યો છે, તો લોકોને આ બધું આમ સરસ સહેજ તીખાશ વાળી ચા હોય તો મજા આવી જાય ચા પીવાની.
આદુ વાળી હોય એટલે કે મજા આવે એમ.
તો હવે આગળ જતા માઁ રજવાડી ચાને તમે ક્યાં સુધી લઈ જવા માંગો છો?
હજુ બ્રાન્ચ કરવાની છે, હજી સુધી ચાલુ જ છે બ્રાન્ચ.
તો પછી તમને નથી લાગતું કે છોકરાઓએ સંભાળવું જ પડશે?
આપણે માણસો બી હારા સાચવવાના ને, માણસોના બી હોય, છોકરા પણ હોય, બધા હોય, કારીગર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ,
બીજાને ટેવ મળવું જોઈએ ને કંઈક લાભ,
બરાબર છે.
બધાને લાભ મળવો જોઈએ થોડો.
લહેરસિંહજી, તમે અમારી સાથે જોડાયા અને તમે પણ અમને માઁ રજવાડી ચા વિશે જે માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank.
તો ફ્રેન્ડ્સ, આપણે આજે મુલાકાત કરી માઁ રજવાડી ચાના સ્થાપક મોટાભાઈ લહેરસિંહજી રાજપૂત અને નાના ભાઈ ભીમસિંહજી રાજપૂત સાથે. ભાઈ, કેટલો બધો સંઘર્ષ આ બંને ભાઈઓએ પોતાના જીવનમાં કર્યો છે. તેમણે ચાની નાની લારી ચલાવી, તેમણે ઘણી ઠોકરો ખાધી, ક્યાંક નોકરી કરી, રસ્તા પર પણ સૂઈ ગયા. આજના યુવાનોએ આમાંથી ઘણો જ બોધપાઠ લેવા જેવો છે કે ભાઈ, જો તમારે ખરેખર આગળ આવવું હશે ને તો રાતોરાત કોઈ સફળતા નથી મળતી. તમારે ઘણો બધો સંઘર્ષ કરવો પડતો હોય છે, ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે અને એક લેવલ પર પહોંચ્યા પછી પણ તમે તમારા ક્લાયન્ટ કે કસ્ટમરનો સંતોષ જાળવવા માટે તમારે ઘણા પ્રયત્નો કરવા પડતા હોય છે. આપણે એ પણ જાણ્યું કે તેમણે આપણને કીધું કે ભાઈ, અમે ક્વોલિટી જાળવવા માટે સતત પ્રયત્નશીલ છીએ. સારામાં સારી કંપનીના બટર, ચીઝ અને તેલ તેઓ પોતાને ત્યાં વાપરે છે અને આજ સુધી ભાગ્યે જ કોઈ કસ્ટમરની કમ્પ્લેન આવી હોય તેવું બન્યું છે. ફ્રેન્ડ્સ, આજના Kumar's Bioscopeમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મહેમાન સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.